Wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ગંગા દશહરા અથવા તો ગંગા દશેરા ક્યારે છે તેનું મહાત્મય. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. મિત્રો, થોડો અવાજ બેઠેલો છે તબિયતના કારણે, આશા રાખું છું કે તમે સમજશો. ગંગા નદીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. કહેવાય છે કે ગંગા નદી તે પાપનાશિની અને મોક્ષદાયિની નદી છે. ગંગા નદીમાં સ્નાન કરવાથી કરેલા બધા જ પાપ કર્મ નષ્ટ થઈ જાય છે અને જીવને સદગતિ પ્રાપ્ત થાય છે. જેઠ સુદ દશમના પવિત્ર દિવસે ગંગા માતાનું પૃથ્વી પર પ્રાગટ્ય થયું હોવાથી આ પવિત્ર તહેવાર ગંગા દશહરા તરીકે ઉજવાય છે. આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કર્મથી પરવારીને જો શક્ય હોય તો ગંગા નદીમાં સ્નાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને જો ગંગા નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો ઘરમાં રહેલ શુદ્ધ જળમાં થોડું ગંગાજળ ઉમેરીને ઘરે પણ સ્નાન કરી શકાય છે. ગંગાજળની પૂજા કરવી જોઈએ. આ પવિત્ર દિવસે નદીએ જઈને દીપદાન અવશ્ય કરવું જોઈએ. ગંગા દશહરા તિથિ ચાર જૂન બુધવારના રોજ રાત્રિના અગિયાર કલાકને ચોપન મિનિટે શરૂ થશે અને પાંચ જૂન ગુરુવારના રોજ રાત્રિના બે કલાકને પંદર મિનિટે પૂર્ણ થશે. ઉદય તિથિ અનુસાર ગંગા દશહરાનો પવિત્ર તહેવાર પાંચ જૂન ગુરુવારના રોજ ઉજવવામાં આવશે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. આભાર.